નમસ્કાર મિત્રો, સ્વાગત છે મિત્રો આજના નવા વિડીયોમાં. આજે મિત્રો આપણે મગના તમામ માર્કેટ યાર્ડમાં શું ભાવ રહ્યો ને તે આજે આપણે જોશું. પણ તે પહેલાં મિત્રો, જો તમે ચેનલને સબસ્ક્રાઈબ ના કરી તો સબસ્ક્રાઈબ કરી લેવી, જેથી દરરોજના બજાર ભાવના વિડીયો તમને એકદમ ફ્રીમાં મળી રહે. ચાલો મિત્રો, શરૂઆત કરીએ. સૌપ્રથમ મિત્રો આપણે રાજકોટમાં Mag na bhav જોઈએ તો નીચા ભાવ રહ્યા 1520 રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા 1720 રૂપિયા. ત્યારબાદ મિત્રો આપણે ગોંડલની વાત કરીએ તો નીચા ભાવ રહ્યા 1331 રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા 1811 રૂપિયા. ત્યારબાદ મિત્રો આપણે વાંકાનેરમાં ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા 1515 રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા 1721 રૂપિયા. ત્યારબાદ મિત્રો આપણે અમરેલીની વાત કરીએ તો નીચા ભાવ રહ્યા 1000 રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા 1900 રૂપિયા. ત્યારબાદ મિત્રો આપણે સાવરકુંડલામાં ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા 1600 રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા 1748 રૂપિયા. ત્યારબાદ મિત્રો આપણે બોટાદમાં મગના ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા 1595 રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા 1720 રૂપિયા. ત્યારબાદ મિત્રો આપણે મહુવામાં ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા 1500 રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા 1685 રૂપિયા. ત્યારબાદ મિત્રો આપણે ભાવનગરની વાત કરીએ તો નીચા ભાવ રહ્યા 1601 રૂપિયો અને ઊંચા ભાવ રહ્યા 1717 રૂપિયા. ત્યારબાદ મિત્રો આપણે રાજુલામાં ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા 1562 રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા 1651 રૂપિયા. ત્યારબાદ મિત્રો આપણે તળાજાની વાત કરીએ તો નીચા ભાવ રહ્યા 1300 રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા 1684 રૂપિયા. ત્યારબાદ મિત્રો આપણે જામ જોધપુરમાં મગના ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા 1591 રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા 1741 રૂપિયા. ત્યારબાદ મિત્રો આપણે હળવદમાં ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા 1300 રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા 1725 રૂપિયા. ત્યારબાદ મિત્રો આપણે માણાવદરની વાત કરીએ તો નીચા ભાવ રહ્યા 1600 રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા 1800 રૂપિયા. ત્યારબાદ મિત્રો આપણે ઈડરમાં મગના ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા 1550 રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા 1675 રૂપિયા. ત્યારબાદ મિત્રો આપણે કાલાવડમાં ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા 1470 રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા 1815 રૂપિયા. ત્યારબાદ મિત્રો આપણે જેતપુરની વાત કરીએ તો નીચા ભાવ રહ્યા 1500 રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા 1691 રૂપિયા. ત્યારબાદ મિત્રો આપણે જસદણમાં મગના ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા 1200 રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા 1635 રૂપિયા. ત્યારબાદ મિત્રો આપણે પોરબંદરની વાત કરીએ તો નીચા ભાવ રહ્યા 1640 રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા 1750 રૂપિયા. ત્યારબાદ મિત્રો આપણે જૂનાગઢમાં મગના ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા 1450 રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા 1666 રૂપિયા. ત્યારબાદ મિત્રો આપણે લાલપુરની વાત કરીએ તો નીચા ભાવ રહ્યા 1600 રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા 1800 રૂપિયા. ત્યારબાદ મિત્રો આપણે ખંભાળિયામાં ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા 1540 રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા 1706 રૂપિયા. ત્યારબાદ મિત્રો આપણે જામનગરમાં મગના ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા 1100 રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા 1796 રૂપિયા. ત્યારબાદ મિત્રો આપણે વિસાવદરની વાત કરીએ તો નીચા ભાવ રહ્યા 1450 રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા 1666 રૂપિયા. ત્યારબાદ મિત્રો આપણે દાહોદમાં મગના ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા 1580 રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા 1770 રૂપિયા. તો મિત્રો મગનો સૌથી ઊંચો ભાવ અમરેલીમાં 1900 રૂપિયા રહ્યો. તો આ હતા મિત્રો મગના તમામ માર્કેટ યાર્ડમાં શું ભાવ રહ્યા તે. વિડીયો તમને ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ધન્યવાદ.